કાંકરેજના રાણકપુર ખાતે રસ્તાના કારણે સ્કૂલમાં જતા બાળકોને ભારે મુશ્કેલી બાળકો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો કાંકરેજ તાલુકાના રાણકપુર ખાતે સ્કૂલમાં જતા બાળકો દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો ત્યારે પ્રાથમિક શાળાના નાના બાળકોએ કાદવ કીચડમાંથી ચાલીને બાળકોને શાળાએ જેવું પડે છે ત્યારે બાળકો દ્વારા ગામના સરપંચની બેદરકારી સૂત્રો લખીને અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો સરપંચની વિધરકારી જેવા સૂત્રોલખી સૂત્રોચ્ચાર પણ કર્યા હતા બાળકો કાદવ કીચડમાં ચાલવા મજબૂર બન્યા છે ત્યારે ગામ જાગૃત લોકો દ્વારા વિડીયો બનાવીને વિડિયો વાયરલ કરવામાં આવ્યો હતો ત્યારે મોટો પ્રશ્ન એ જોવા મળી રહ્યો છે કે શું આવી રીતે ભણશે ગુજરાતના બાળકો કરોડો રૂપિયા સરકાર ફાળવે છે તેમ છતાં ગ્રામીણ વિસ્તારના બાળકોને આવા કાદવ કીચડમાં ચાલવાનો વારો આવે છે ત્યારે તંત્ર એ તેમજ શિક્ષણ વિભાગે આવા કાદવ કિચડ વાળા વિસ્તારો ની તપાસ કરી ચોમાસા દરમિયાન કાદવ કિચડ ન થાય તે રીતે રસ્તા રિપેર કરવા જોઈએ જ્યાં જ્યાં સ્કૂલો અને બાળ મંદિરો આવ્યા છે ત્યાં તપાસ કરી સત્વરે આવા રસ્તાઓનું રિપેરિંગ કામ કરાવવું જોઈએ